હેલો ફ્રેન્ડ્સ, ડબલ કલરની મીઠાઈ બનાવવા માટે આપણે એક પેનમાં ઘી ગરમ મૂકીશું અને તેમાં મેંદાનો લોટ ઉમેરી તેને થોડીવાર માટે શેકી લેશું. પછી આપણે તેમાં એક વાટકી એક રવાનો લોટ ઉમેરી તેને પણ શેકી લેશું. બધા લોટ શેકાઈ જાય પછી ગેસ ઓફ કરી આપણે એક વાટકી એક મિલ્ક પાવડર ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે એક પેનમાં ખાંડ અને પાણી ઉમેરી આપણે તેની દોઢ તારની ચાસણી બનાવી લેશું. હવે જે લોટ શેકેલા છે તેને બે ભાગમાં વેચી લેશું અને આપણી ચાસણી થઈ જાય એટલે એક ભાગના લોટમાં આપણે અડધી ચાસણી ઉમેરી તેને સારી રીતે મિક્સ કરીશું અને એક પ્લેટમાં સેટ થવા મૂકીશું. હવે જે ચાસણી બચાવેલી છે તેમાં પિંક કલર ઉમેરીશું અને જે લોટ બચાવેલો હતો તે ઉમેરી તેને સારી રીતે મિક્સ કરીશું અને જે વ્હાઈટ કલરનું લેયર છે તેની ઉપર પિંક કલરનું લેયર કરી લેશું અને તેને સેટ થવા મૂકીશું. થોડી વાર પછી આપણે તેના કાપા પાડી લેશું. તો તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની ડબલ લેયરની મીઠાઈ. ફૂલ વીડિયો જોવા માટે પેજને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો તૈયાર છે ડબલ લેયરની મસ્ત મજાની મીઠાઈ.